રાજકોટના સાયલા તાલુકાના વિછિયા ગામના ઓરી ગામે વાડીમાં કામ કરી રહેલા કોળી પરિવાર ઉપર સ્થાનિક ગામના જ કાઠી દરબાર જૂથે નાની એવી બાબતે માથાકૂટ કરી ફાયરિંગ કરતા 6 લોકોને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા.
સુરેન્દ્રનગર જિલ્લા સાયલા તાલુકાના વિછિયા પંથકના ઓરી ગામે રહેતા કોળી પરિવાર અને કાઠી દરબાર જૂથ વચ્ચે બપોરે માથાકૂટ થઈ હતી, જેમાં ફાયરિંગ કરવામાં આવતા કોળી પરિવારના 6 ઈજાગ્રસ્તોને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ઓરી ગામમાં રહેતા રમેશભાઈ સિયાડ નામના કોળી આધેડને એક દિવસ પહેલા એક ટ્રેક્ટરનું પકડપાનું મળ્યું હતું. આ પાનું પોતે જે કોઈનું હોય તે લઈ જવા માટે ગામમાં જાહેરાત પણ કરી હતી, પરંતુ આજે બપોરે તેઓ અને તેમના પરિવારજનો વાડીએ કામ કરતા હતા ત્યારે મુન્નાભાઈ નામના કાઠી દરબાર સહિતના 12 જેટલા શખ્સો ઘાતક હથિયારો સાથે ધસી આવ્યા હતા અને ફાયરિંગ કરીને 3 શખ્સોને ઈજા પહોંચાડી હતી. તેમજ અન્ય કોળી પરિવારના 3 લોકોને પણ ધોકા, તલવાર અને ધારિયા સહિતના હથિયારો વડે હુમલો કરતા કોળી પરિવારના કુલ 6 સભ્યોને ગંભીર ઈજા પહોંચતા પ્રથમ વિછિયા સારવાર અપાવી વધુ સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે નાના એવા ગામમાં ભારે ચકચાર મચી જવા પામી છે. ઘટના અંગે સ્થાનિક પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
શું નામ તમારું?
વિપુલ.
શું બનાવ બન્યો છે?
હવે બનાવમાં તો કાંઈ નતું, આ તો ભાઈ પાનું ખેતરની પાછળ કામ કરતા છે, એમાં ટ્રેક્ટરનું પાનું ખોવાઈ ગયેલું હતું, તો એ ભાઈએ પાનું માંગ્યું. એ પાના બાબતે બપોરે 2 વાગે ડખો થયો, એટલે એ ભાઈ 6-7 જણા આવ્યા હતા ગાડી લઈને અને ફાયરિંગ કર્યું. એ દરબાર હતા અમારા બાજુના ગામમાં હડમતિયાવાળાના. ફાયરિંગ કરીને 3 વ્યક્તિને ગોળી લાગેલી છે. રમેશભાઈને તો પેટમાં ગોળી લાગેલી છે અને વિપુલભાઈને હાથમાં ગોળી લાગેલી છે અને બીજા બધાને કુવાડીના માથા પર ઘા કરેલા છે.
અને કેટલા જણા દાખલ છે?
દાખલ 6 જણા છે.
ઓકે.
દેવાંગ ભોજાણીનો રિપોર્ટ, રાજકોટ, S9 news.